ગાઈઝ, આજે છે છવ્વીસ એપ્રિલ બે હજાર ચોવીસ. Please like, subscribe and share. So let's start. Crystal Mace two missile. તો ભારતીય વાયુસેના એટલે કે ઇન્ડિયન એરફોર્સે ક્રિસ્ટલ મેસ ટુ મિસાઇલનું સફળ પરીક્ષણ પૂરું કર્યું છે. ક્રિસ્ટલ મેસ ટુ વિશે જોઈએ તો જે ક્રિસ્ટલ મેસ ટુ જે છે એને રોક્સ તરીકે પણ ઓળખવામાં આવે છે. તે હવા પ્રક્ષેપિત મધ્યમ અંતરની બેલેસ્ટિક મિસાઇલ છે, એટલે કે હવાથી સરફેસ પર અટેક કરી શકે છે હવામાંથી. ઓકે, આ તમે જોઈ શકો છો, અહીંયા છે મિસાઇલ. ઓકે, હવે જે આ મૂળ છે ઇઝરાયલની છે. તેનો હેતુ જે છે એ લાંબા અંતરના રડાર અને જે એર ડિફેન્સ છે એના પર હુમલો કરવાનો છે અને જે પ્રતિસ્પર્ધાઓની જે સંપત્તિ છે એના પર હુમલો કરવાનો છે. ઓકે, મિસાઇલ જે છે એ ક્રિસ્ટલ મેસની તુલનામાં હવાથી સપાટી મિસાઇલ તરીકે લાંબી સ્ટેન્ડ ઓફ રેન્જ ધરાવે છે, એટલે કે બસો પચાસ કિલોમીટરથી વધુ દૂર લક્ષ્યાંક પર પ્રહાર કરવા સક્ષમ છે. ઓકે, અને આ જે છે એ હવાથી સપાટી પર એટલે કે એરક્રાફ્ટમાંથી મિસાઇલ છોડવામાં આવશે અને જમીન પર જે ટાર્ગેટ હોય ત્યાં આપણે હુમલો કરી શકીએ છીએ. ઓકે, હવે વોરહેડ વિકલ્પોમાં જોઈએ તો ભૂગર્ભ લક્ષ્ય માટે જે ઘૂસપેઠ હથિયાર તરીકે અને જે જમીન ઉપર જે લક્ષ્ય છે તેના માટે બ્લાસ્ટ ફ્રેગમેન્ટ વોરહેડ તરીકે આપણે યુઝ કરી શકીએ છીએ. આપણને ખબર છે કે વોરહેડ તરીકે અહીંયા આપણે ન્યુક્લિયર વેપન્સ પણ આપણે યુઝ કરી શકીએ છીએ. ઓકે, હવે જે જીપીએસ નકારેલ વાતાવરણ એટલે કે જ્યાં જીપીએસ અવેલેબલ ના હોય ત્યાં બહુ સારી રીતે મતલબ અસરકારક રીતે આ હુમલો કરી શકે છે. પછી જે પ્રક્ષેપણ પદ્ધતિમાં જોઈએ તો સરફેસ ટુ એર સિસ્ટમ દ્વારા જે સુરક્ષિત વિસ્તારની બહારથી જ મતલબ જે કોઈ આપણે કોઈ પણ આર્મી વિસ્તાર કે કોઈ મતલબ સુરક્ષિત વિસ્તાર હોય તો એ વિસ્તારનું કોઈ અમુક રેન્જ મતલબ નિર્ધારિત હોય છે કે તે મતલબ કોઈ વિમાન આવતું હોય અથવા તો કોઈ હુમલો કરતો હોય તો ખબર પડી જાય, તો એ રેન્જની બહારથી જ આપણે હુમલો કરી શકીએ છીએ. અને એરક્રાફ્ટ અને પોતાનું જે જોખમ છે એના ઘટાડા માટે ઉચ્ચ વેગના માર્ગને અનુસરે છે, એટલે કે જે આપણે ટાર્ગેટ કર્યું હોય તેમને ખબર ના પડે જલ્દીથી, તો એ માટે જે વેગ હોય છે તે ઘણો ઝડપી હોય છે. ઓકે, પુલિકટ તળાવ. તમિલનાડુ સરકારે પુલિકટ તળાવ પક્ષી અભયારણ્યના મોટા વિસ્તારને બિન નામાંકિત કરવાની યોજના બનાવી રહી છે. પુલિકટ તળાવ વિશે જોઈએ તો આંધ્રપ્રદેશ અને તમિલનાડુની સરહદે બંગાળની ખાડીના કિનારે આવેલું છે. તે ચિલ્કા સરોવર પછી જે ઓડિશામાં આવેલું છે ત્યાર પછી ભારતનું ખારા પાણીનું બીજા સૌથી મોટું લગુન છે. પુલિકટ તળાવ જે છે તમિલનાડુ અને આંધ્રપ્રદેશ બંનેમાં ફેલાયેલું છે અને માર્શી વેટલેન્ડ જે છે એ આંધ્રપ્રદેશમાં સ્થિત છે. ઓકે, હવે જે બેરિયર બેરિયર જે આઇસલેન્ડ છે, જે શ્રીહરિકોટા ટાપુ છે એ તળાવને બંગાળની ખાડીથી અલગ કરે છે, જે પુલિકટ તળાવને. ઓકે, જે બંગાળની ખાડી છે એનાથી અલગ કરે છે. અને આ જે શ્રીહરિકોટા ટાપુ જે છે આપણને ખબર છે જે સતીશ ધવન સ્પેસ સેન્ટર આવેલું છે ત્યાંથી મોટાભાગના જે આપણે આપણે ઉપગ્રહ અથવા તો જે સ્પેસીસ માટેના પ્રોગ્રામ ચલાવે છે મોટે ભાગે. ઓકે, કેમ કે વિષુવવૃત્તની નજીક આવેલું છે એટલા માટે. ઓકે, હવે આ જે તળાવ છે એ ફ્લેમિંગોના મોટા મંડળને ટેકો આપે છે. વેનાડુ અને પરનાડુ રિઝર્વ ફોરેસ્ટ જે છે એ આંધ્રપ્રદેશમાં આવેલા છે. ઓકે, નદીઓમાં જોઈએ તો અરણી નદી જે છે એ દક્ષિણ છેડે અને જે કલંકી નદી છે એ ઉત્તર પશ્ચિમમાં આવે છે આ તળાવની. અને જે બકિંગહામ કેનાલ જે છે એ લગુનની પશ્ચિમ બાજુ આવેલી છે અને જે અંદરનું એટલે કે જે ઇન્ટરનલ નેવિગેશન ચેનલ તરીકે કાર્ય કરે છે. ઓકે, સુપ્રીમ કોર્ટે ગર્ભાવસ્થાના ચોવીસ અઠવાડિયા પછી ગર્ભપાતને મંજૂરી આપી છે. સુપ્રીમ કોર્ટની જે કલમ એકસો બેતાળીસ હેઠળ જે વિશેષ સત્તાનો ઉપયોગ કરીને જે બળાત્કારથી બચી ગયેલી જે બાલિકા હતી તેમને મેડિકલ ટર્મિનેશન માટેની મંજૂરી આપી છે. અને આ જરૂરી છે કેમ કે જે ગર્ભપાતનો કાયદો છે એ ચોવીસ અઠવાડિયા સુધીની જ સગર્ભાવસ્થા છે તેને સમાપ્ત કરવાની પરવાનગી આપે છે. ઓકે, જે ગર્ભપાત કાયદો અને સુપ્રીમ કોર્ટની હસ્તક્ષેપમાં જોઈએ તો Medical Termination of the Pregnancy Act nineteen seventy one જે છે એ આ અધિનિયમમાં જે રજિસ્ટર્ડ મેડિકલ પ્રોફેશનલ દ્વારા જે અમુક ગર્ભાવસ્થાને સમાપ્ત કરવાની મંજૂરી આપવામાં આવે છે. હવે જે આ ટ્વેન્ટી ટ્વેન્ટી વનમાં સુધારો કરવામાં આવેલો અને તેમાં કહેવામાં આવ્યું છે કે જો વીસ અઠવાડિયાથી વધુ ની જો ગર્ભાવસ્થા હોય તો એક જ ડૉક્ટરનો અભિપ્રાય જોઈએ. વીસથી ચોવીસ અઠવાડિયાની જો ગર્ભાવસ્થા હોય તો બે ડૉક્ટરનો અભિપ્રાય જોઈએ અને જો ચોવીસ અઠવાડિયા પછી પણ કોઈ ગર્ભાવસ્થા જોવા મળે તો એ કેસના મૂલ્યાંકન કરવા માટે માન્ય સુવિધાઓમાં મેડિકલ બોર્ડની સ્થાપના કરવી આવશ્યક બને છે. Medical Termination of the Pregnancy સુધારા નિયમ બે હજાર એકવીસ છે તેની અંદર જે છે એ ફરજિયાત ગર્ભાવસ્થાની શ્રેણીની યાદી આપે છે, જેમાં આપણે ટર્મિનેશન કરી શકીએ છીએ, એટલે કે સમાપ્તિ કરી શકીએ છીએ ગર્ભાવસ્થામાં. જેમ કે બળાત્કાર અથવા તો જાતીય હુમલો થયો હોય તેમાં સગીરનો જો સમાવેશ થતો હોય તો તેમાં, પછી વિકલાંગ મહિલાઓ જે ગર્ભાવસ્થા હોય અને જે ગર્ભાવસ્થા દરમિયાન જે વૈવાહિક સ્થિતિમાં જો ફેરફાર આવે તો મેડિકલ ટર્મિનેશનની અલાઉ કરવામાં આવે છે. ઓકે, હવે સુપ્રીમ કોર્ટ દ્વારા જે કલમ એકસો બેતાળીસનો ઉપયોગ જે કરવામાં આવે છે તે કોઈપણ કિસ્સામાં જે સંપૂર્ણ ન્યાય સુનિશ્ચિત કરવા માટે અનન્ય શક્તિ આપે છે. હવે આ સર્વોચ્ચ મતલબ જે સર્વોચ્ચ અદાલતની આ જે શક્તિ છે તે જો કોઈ ઇમિડિયેટ જરૂર હોય, કોઈ મતલબ કોઈ કાનૂન માટે કે તાત્કાલિક જરૂર છે એ વસ્તુની, તો જે સુપ્રીમ કોર્ટ છે જ્યાં સુધી સંસદ કાયદો ના બનાવે તો ત્યાં સુધી આ સુપ્રીમ કોર્ટનો એક જે આદેશ છે એક કાયદા તરીકેનું કાર્ય કામ કરે છે. ઓકે, મહિલા બાળ સંભાળ રજા એટલે કે ચાઇલ્ડ કેર લીવ, તો મહિલા બાળ સંભાળ રજા છે એ નકારવી એ બંધારણનું ઉલ્લંઘન સમાન છે એવું સુપ્રીમ કોર્ટનું કહેવું છે. સુપ્રીમ કોર્ટને નિર્દેશ જોઈએ તો સુપ્રીમ કોર્ટે હિમાચલ પ્રદેશમાં કામ કરતી માતાઓ માટે જે ચાઇલ્ડ કેર લીવ છે એની નીતિઓની સમીક્ષા કરવા માટેનો નિર્દેશ આપ્યો છે. એમાં ખાસ કરી જે ખાસ જરૂરિયાતવાળા જે બાળકો છે એમની માતાઓ પર વિશેષ ધ્યાન આપવા માટે કહ્યું છે. ઓકે, મુખ્ય અવલોકનમાં જોઈએ તો રાજ્ય એમ્પ્લોયર તરીકે જે કામ કરતી મહિલાઓ છે એમની જે જવાબદારીઓ છે એટલે કે જે ઘરની જવાબદારી છે એ સ્વીકારવી આવશ્યક બને છે. અને જે આપણો આર્ટિકલ સોળ છે, આપણો જે આર્ટિકલ સોળ છે જે સમાન સમાન તકો આપે છે કામ કરવા માટેની, તો તેનું પણ એક રીતે ઉલ્લંઘન જોવા મળે છે. તો એના માટે જ આ સુપ્રીમ કોર્ટે આ નિર્દેશ કર્યા છે. માતૃત્વ લાભ સુધારા અધિનિયમ બે હજાર સત્તર છે તેની અંદર જે પ્રસૂતિ રજા એટલે કે જે મહિલા કામદારો છે એ છવ્વીસ અઠવાડિયા સુધી પેઇડ રજા આપવામાં આવે છે અને જે ડિલિવરી પહેલા જે અપેક્ષિત ડિલિવરી હોય તેની તારીખ પહેલા મહત્તમ આઠ અઠવાડિયા સુધી જે લીવ છે એ લઈ શકે છે. હવે જે ચાઇલ્ડ કેર જે છે એ બાળ જન્મ માટે માતૃત્વ લાભોથી એટલે કે સીસીએલ જે છે એ અલગ છે. ઓકે, કેર લીવ એટલે કે બાળ સંભાળ રજા છે એમાં જે નિયમ ફોર્ટી થ્રી સી જે છે સેન્ટ્રલ સિવિલ સર્વિસીસ નિયમ ઓગણીસો ને બોતેરનો, તેમાં અઢાર વર્ષથી ઓછી ઉંમરના જે બાળકો છે એમની સાથે જે મહિલા કર્મચારીઓ માટે સાતસો ત્રીસ દિવસની જે ચાઇલ્ડ કેર લીવની છૂટ આપવામાં આવે છે અને જે બાળક સંબંધિત જરૂરિયાતો જેમ કે પરીક્ષા અથવા તો માંદગી માટે પણ આ રજા લઈ શકાય છે. હિમાચલ પ્રદેશનું જે સીસીએલની જોગવાઈ નથી કરતું તો એનામાં લાગુ કરવાની આપણે સુપ્રીમ કોર્ટ દ્વારા કહેવામાં આવ્યું છે. અને જે વિકલાંગ બાળક હોય તેમના કિસ્સામાં જે સીસીએલ છે એટલે કે ચાઇલ્ડ કેર લીવ જે છે એની માટે કોઈ પણ મર્યાદા નથી હોતી, એટલે કે અઢાર વર્ષ કરતાં પણ જો બાળક મોટું હશે તો એના માટે પણ જે ચાઇલ્ડ કેર લીવ છે એ લઈ શકાય છે. ઓકે, જમીન, પાણી, હવા અને જૈવ વિવિધતા, સ્વાબ એટલે કે soil, water, air and biodiversity. તો આઈસીઆરઆઈઈઆર એટલે કે Indian Council for the Research on the International Economic Relation તેને Agri Food Trends and Analytics પર એક અહેવાલ બહાર પાડ્યો છે, જે ભારતના કૃષિ ઉત્પાદન પર કૃષિ ખાદ્ય નીતિઓના પ્રભાવ પર પ્રકાશ પાડે છે અને ટકાઉ ખાદ્ય પ્રણાલીઓ માટે સ્વાબની સિનર્જી પર, એટલે કે જે સોઇલ, વોટર, એર અને જે બાયોડાયવર્સિટી છે એને એકબીજા પર કેવી રીતના ડિપેન્ડન્ટ છે તેના પર સિનર્જી પર ભાર મૂકે છે. ઓકે, આ અહેવાલના મુખ્ય મુદ્દાઓમાં જોઈએ તો સૌપ્રથમ માટી છે. તો ભારતમાં જે છત્રીસ ટકા માટીના નમૂનાઓમાં જે ઓર્ગેનિક કાર્બનની ઉણપ દર્શાવે છે, એટલે કે કાર્બન જે છે એ ઓછું જોવા મળે છે, જે આપણે ઓર્ગેનિક જે પદાર્થો કહીએ છીએ તે ઓછા જોવા મળે છે. અને જે નાઇટ્રોજનયુક્ત જે યુરિયાનો આપણે જે યુઝ કરે છે ખેતીમાં, તેમાંથી ચોત્રીસ ટકા જે નાઇટ્રોજન છે એ આપણે જે યુરિયા છે એ પાક દ્વારા શોષવામાં આવે છે. ઓકે, હવે એના માટે ભલામણો જોઈએ તો ખાતર સબસિડીની જગ્યાએ જે ડાયરેક્ટ કેશ બેનિફિટ ટ્રાન્સફર આપવું જોઈએ અને જે ઈંટ બનાવવા માટે જે આપણે જમીનનો ઉપયોગ કરીએ છીએ એની જગ્યાએ જે પ્લાન્ટ્સમાંથી જે ફ્લાય એશ મળે છે તેનો ઉપયોગ કરવો જોઈએ. હવે જે પાણી માટે જોઈએ તો ભૂગર્ભ જળની સિંચાઈનો હિસ્સો જે છે એ ઓગણીસો ને એકાવનથી બે હજાર એકવીસ સુધીમાં એ જે હિસ્સો છે ઓગણત્રીસ ટકાથી વધીને સાઠ ટકા જેટલો થઈ ગયો છે, જે ભૂગર્ભ જે સિંચાઈ છે તેની વાત કરવામાં આવી છે. અને જ્યારે જે કેનાલ સિંચાઈ છે એમાં ઘટાડો થઈને ચાલીસ ટકાથી ઘટીને પચીસ ટકા જેટલો ઘટાડો જોવા મળે, સોરી પચીસ ટકા જેટલો થઈ ગયો છે, એટલે કે કેનાલનો આજે ફક્ત પચીસ ટકા જેટલો જ ઉપયોગ કરવામાં આવે છે. હવે તો એના જે ભલામણ છે એમાં જોઈએ તો ટપક અને છંટકાવ પ્રણાલી જેવી સૂક્ષ્મ સિંચાઈને પ્રોત્સાહન આપવું જોઈએ અને જે સ્થાનિક કૃષિ ઇકોલોજી છે એની સાથે સંરક્ષિત પાકની પ્રાપ્તિનું વૈવિધ્યકરણ કરવું જોઈએ. એટલે કે જ્યાં જેમ કે રાજસ્થાન જેવા વિસ્તારમાં આપણે જમીનમાંથી પાણી કાઢીને પછી એમાં આપણે ચોખાનું ઉત્પાદન કરવું જોઈએ, એ રીતે વાત કરવામાં આવી છે અહીંયા. ઓકે, પછી મફત અને મીટર વગરની જે વીજળી ઉપલબ્ધ કરવામાં આવે છે એને પરિણામે જે ભૂગર્ભ જળનું અપ્રમાણસર નિષ્કર્ષણ થયું છે, એટલે કે પાણીના સ્તરમાં ઘટાડો જોવા મળે છે જે ભૂગર્ભ જળ છે એમાં. ઓકે, તો ચોખાની જે ખેતી છે એના માટે સિંચાઈ પદ્ધતિઓમાં ફેરફાર કરવો જોઈએ અને જેમાં વૈકલ્પિક ભીનાશ ચૂકવવા અને જે ડાયરેક્ટ બિયારણ ચોખા છે એનો ઉપયોગ કરવો જોઈએ. એટલે કે ડાયરેક્ટ બિયારણ ચોખા એટલે કે જે આપણે ડાયરેક્ટ ઉગેલા હોય, મતલબ હવે ખાલી મતલબ આપણે જે આપણે પોન્ડ બનાવીને પછી ચોખાનું જે આપણે વાવેતર કરીએ છીએ એની જગ્યાએ જે થોડા બિયારણવાળા જે ચોખા છે એનો ઉપયોગ કરવો જોઈએ ડાયરેક્ટલી એને રોપી દેવા માટે, જેથી પાણીનો ઓછો ઉપયોગ થાય. ઓકે, હવે જે વાતાવરણમાં પણ ફેરફાર જોવા મળે છે એના કારણે તો ભારતમાં જે કૃષિ ક્ષેત્ર છે એના જમીનના વપરાશમાં ફેરફાર અને જે વનીકરણ જે ઉત્સર્જન છે એને બાદ કરતા બે હજાર ત્રેવીસમાં જે કૃષિ કૃષિ માટેની સોરી કૃષિમાંથી જે છે એ ટોટલ તેર તેર પોઈન્ટ ચોત્રીસ ટકા જેટલું જે યોગદાન છે ગ્રીનહાઉસ ગેસીસનું આપણે ઉત્સર્જન કર્યું છે ખેતી માટે ફક્ત. ઓકે, જે તીવ્રતા પાકનું પ્રમાણ વધી રહ્યું છે જે કાર્બન આપણે ઉત્સર્જન છે તેનું, અને જ્યારે પશુધન છે એ ક્ષેત્રમાં જે કાર્બનનું ઉત્સર્જન છે એ ઘટી રહ્યું છે, જે ગ્રીનહાઉસ ગેસીસ છે તેનું ઉત્સર્જન ઘટી રહ્યું છે. ઓકે, હવે જે અને ભલામણમાં જોઈએ તો ઓછા કાર્બન પાક માટે જે પ્રીમિયમ એમએસપી છે એ ખેડૂતોની ઓછી કાર્બન ખેતીની પદ્ધતિઓ તરફ વળવા પ્રોત્સાહિત કરે છે. એટલે કે જે આપણે એમએસપી જે મતલબ જે વધુ ગ્રીનહાઉસ ગેસીસ ઉત્સર્જન કરે છે એવા પાકોને મતલબ ઓછા એમએસપી આપવા જોઈએ અને જેનું જેનાથી જે કાર્બન ઉત્સર્જન ઓછું થાય છે તેવા પાક ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. અને કૃષિ ક્ષેત્રમાં જે કાર્બન ફાર્મિંગ ક્રેડિટ છે એને અને કાર્બન માર્કેટનું અન્વેષણ કરવું જોઈએ. ઓકે, એટલે કે જે આપણે ઇન્ડસ્ટ્રી માટે જે આપણે કાર્બન આપણે કાર્બન માર્કેટ જે જોઈએ છે તે સેમ વસ્તુ એપ્લાય કરવાનું કહે છે કૃષિ માટે. પણ આ બધું મતલબ ખાલી કહી શકાય પણ પોસિબલ નથી. ઓકે, હવે ભ્રામક જાહેરાતો વિશે જોઈએ તો સુપ્રીમ કોર્ટે સરકારને ભ્રામક જાહેરાતોનો ઉપયોગ કરતી જે ફાસ્ટ મૂવિંગ કન્ઝ્યુમર ગુડ્સ છે એની કંપનીઓ પર કાર્યવાહી કરવા જણાવ્યું હતું. ભ્રામક જાહેરાતો એટલે જે જાહેરાતોમાં કોઈ પણ દાવો કે જે ગ્રાહકોને ઉત્પાદન અથવા તો સેવાની ખોટની સમજ આપે છે તો તેને આપણે ભ્રામક જાહેરાતો કહીશું. તો ભ્રામક જાહેરાતોમાં જે ગ્રાહક સુરક્ષા અધિનિયમ બે હજાર ઓગણીસ એના માપદંડ પર જે મતલબ કાર્ય કરે છે, એમાં જે છે એ ખોટું વર્ણન એટલે કે ઉત્પાદન અથવા તો સેવાની ખોટી રીતે રજૂ કરવી, પછી ખોટી ગેરંટી એટલે કે જે પ્રકૃતિ અથવા જથ્થા અથવા તો ગુણવત્તાની વિશે ખોટા દાવા કરવા, પછી અયોગ્ય વેપાર વ્યવહાર એટલે કે ભ્રામક વ્યવહાર કરવો અને જે માહિતી છુપાવવી એટલે કે મહત્વપૂર્ણ વિગત હોય તે જાણી જોઈને છુપાવવી. તો આ વસ્તુ જે છે એ ગ્રાહક સુરક્ષા અધિનિયમ બે હજાર ઓગણીસના માપદંડ હેઠળ આ ભ્રામક જાહેરાતોને કન્સિડર કરવામાં આવે છે. ઓકે, ભ્રામક જાહેરાતોની અસર જોઈએ તો ગ્રાહકોના અધિકારો એટલે કે જે માહિતી અને પસંદગીનો અધિકાર છે એનું ઉલ્લંઘન જોવા મળે છે અને ગ્રાહકોને આર્થિક અથવા તો ભાવનાત્મક રીતે જે નુકસાન પહોંચે છે એટલે કે નાણાકીય અથવા તો માનસિક વેદના પણ પહોંચી શકે છે. અને જો કોઈ જે ગ્રાહક છે એ દવા અથવા તો તબીબી ઉપકરણોની જે સેવા લીધી હોય તો એને કારણે જે છે એ ગ્રાહકની આરોગ્ય અને સલામતી પર પણ નુકસાન થઈ શકે છે. ઓકે, હવે ગેરમાર્ગે દોરતી જે જાહેરાતો છે એની સામે લડવા માટેની પહેલ જોઈએ તો જે સેન્ટ્રલ કન્ઝ્યુમર પ્રોટેક્શન ઓથોરિટી છે એમના દ્વારા જે Prevention of the Misleading Advertisement and Endorsement બે હજાર બાવીસ છે એ માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. હવે જે ભ્રામક એડવર્ટાઇઝમેન્ટ છે એને રોકવા માટેના કાયદાઓ વિશે જોઈએ તો ડ્રગ્સ એન્ડ મેજિક રેમેડીઝ જે વાંધાજનક જાહેરાતો અને અધિનિયમ ઓગણીસો છપ્પન છે જે કથિત જાદુઈ ગુણો સાથે જે ઉપાયો માટેની જે જાહેરાતો કરે છે એને પ્રતિબંધિત કરે છે. એટલે કે જે મોટા દાવા કરે છે તેમને પ્રતિબંધિત કરે છે. જેમ કે આપણે પતંજલિ દ્વારા પણ અમુક દાવાઓ કરવામાં આવતા કે જે જાદુઈ છે તે કોરોના મતલબ કોરોનાની જે દવા છે તે પણ મતલબ એ સારી થઈ જશે, કોરોના દૂર કરી જશે, તો એવી જે ભ્રામક એડવર્ટાઇઝમેન્ટ છે એ મતલબ એને પ્રોહિબિત કરે છે. પછી જે કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ જે બે હજાર ઓગણીસ છે જે ગેરમાર્ગે દોરતી જે જાહેર જે નિયંત્રિત કરવા માટે જાહેરાતને નિયંત્રિત કરવા માટે જે સીસીએફ એટલે કે સેન્ટ્રલ કન્ઝ્યુમર પ્રોટેક્શન ઓથોરિટી છે એની સ્થાપના કરે છે. પછી Food Security and Standard Act બે હજાર સિક્સ જે છે એ ભ્રામક ખોરાક સંબંધિત જે જાહેરાત છે એને દંડ લાદે છે. જેમ કે આપણે મેગી છે અથવા તો કોમ્પ્લેક્સ છે તો એવી જે ખોરાક જે છે એને સંબંધિત દંડ લાદી શકે છે, મતલબ કોઈ ખોડ કાપડ હોય તો. નેશનલ કેરિયર સર્વિસ પોર્ટલ, તો કેન્દ્ર સરકારે જે ભવિષ્ય માટે તૈયાર થતી વર્કફોર્સ છે એના માટે લાખો યુવાનોને સંભવિત નોકરીદાતાઓ સાથે જોડવા અને નવ વર્ષના જે જૂના નેશનલ કેરિયર સર્વિસ છે એના પોર્ટલને અપગ્રેડ કરવાની યોજના ધરાવે છે. કારકિર્દી સેવા પોર્ટલનો હેતુ જે છે એ ઓનલાઈન કારકિર્દી પરામર્શ અને જે વ્યવસાયિક માર્ગદર્શન આપવાનો છે અને વપરાશકર્તાઓ એટલે કે દેશભરમાં જે નોંધાયેલા નોકરી શોધનારા છે એમનું નોકરીદાતાઓ સાથે જે મતલબ જોડવાનું કામ કરે છે. તેમાં જે નોકરી શોધનારા છે એમાં લાયકાતો, કૌશલ્ય અને જે રુચિ આધારે જાણકારીની કારકિર્દીનો નિર્ણય લેવામાં મદદ કરે છે અને જે જોબ શોધનારા છે એમને નોકરીદાતાઓ માટે જોડવા માટેને ડાયનેમિક પ્લેટફોર્મ પૂરું પાડે છે અને જે નોકરી શોધનારા છે એમના માટેની માહિતીનો ભંડાર પણ પૂરો પાડે છે. એક રીતે રાષ્ટ્રીય કારકિર્દી સેવા છે એની અંદર e governance plan mission mode project છે જે બે હજાર પંદરમાં લોન્ચ કરવામાં આવેલું. તેનો ઉદ્દેશ્ય જે છે એ નોકરી શોધનારા જે છે એમને નોકરીદાતાઓ અને જે તાલીમકર્તાઓ અથવા તો જે કારકિર્દી જે માર્ગદર્શક છે એજન્સીઓ સાથે જોડવાનું કામ કરે છે. ઓફર કરેલી સેવામાં જોઈએ તો જોબ મેચિંગ છે, કારકિર્દી પરામર્શ એટલે કે જે મતલબ કોઈ તાલીમ આપનાર છે અથવા પછી નોકરી સૂચનાઓ છે, વ્યાવસાયિક માર્ગદર્શન છે, કૌશલ્ય વિકાસ અભ્યાસક્રમની માહિતી છે અને ઇન્ટર્નશીપ તરીકે તકો પણ પૂરી પાડવામાં આવે છે. આની અંદર એમાં ફોકસ વિસ્તારોમાં જોઈએ તો રોજગારની સંભાવનાઓ વધારવી, કારકિર્દી વિકાસ માટે માર્ગદર્શન પૂરું પાડવું, ગુણવત્તાયુક્ત નોકરીની તકો પૂરી પાડવી, સ્ત્રી શ્રમ દંડની દળની સંડોવણીમાં વધારો કરવો, ઉદ્યોગ ઉદ્યોગ સાહસિકોને પ્રવૃત્તિમાં સમર્થન આપવું. એમાં જે નોડલ એજન્સી છે એ રોજગાર મહાનિદેશાલય, જે શ્રમ અને રોજગાર મંત્રાલય છે, તો એના દ્વારા આનું અમલીકરણ જોવામાં આવે છે. ઓકે, એન ગોપાલ સ્વામી આયંગર, તેઓ એક સક્ષમ એડમિનિસ્ટ્રેટર હતા અને સ્વતંત્રતા સંગ્રામમાં સક્રિય ભાગ લીધેલો. તેમણે રાજકીય પ્રવૃત્તિમાં રોકાયેલા હતા. એમની કારકિર્દી હાઇલાઇટ્સમાં જોઈએ તો ઓગણીસો પાંચમાં મદ્રાસ સિવિલ સર્વિસમાં જોડાયા હતા અને ઓગણીસો સાડત્રીસમાં જમ્મુ અને કાશ્મીરના દિવાન એટલે કે વડાપ્રધાન તરીકે નિયુક્ત થયેલા હતા. યોગદાનમાં જોઈએ તો કાઉન્સિલ ઓફ સ્ટેટ માટે ચૂંટાયા હતા ઓગણીસો તેતાળીસથી ઓગણીસો સુડતાલીસમાં અને ભારતીય બંધારણની જે સાત સભ્યોની જે મુસદ્દા સમિતિ હતા તેના પણ સભ્ય હતા. આર્ટિકલ થ્રી સેવન્ટીને આકરા આકાર આપવા માટે પણ તેમની ભૂમિકા ભજવી હતી. ઓગણીસો ઓગણપચાસમાં જે સરકારી તંત્રનું પુનર્ગઠન અંગેનો અહેવાલ પણ તૈયાર કરેલો. સંરક્ષણ, રેલવે અને પરિવાર જે સોરી પરિવહન મંત્રીનું પદ પણ સંભાળેલું અને જે આયંગર છે એ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સાથે સંકળાયેલા હતા. એક્ઝામમાં અમુક વાર પૂછાઈ જાય છે કે જે ભારતીય બંધારણની જે મુસદ્દા સમિતિ હતી તેના સભ્યો છે એ કઈ પાર્ટીથી બિલોંગ કરતા હતા, તો એના વિશે થોડું જોઈ લઈએ. તો અલાદી કૃષ્ણસ્વામી અય્યર જે હતા એ ભારતીય બેરિસ્ટર હતા અને તેઓ રાષ્ટ્રીય સોરી રાષ્ટ્રીય કોંગ્રેસ સાથે સંકળાયેલા હતા. એન ગોપાલસ્વામી અયંગર જે છે એ આસામમાંથી બંધારણ સભા માટે ચૂંટાયેલા હતા અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સાથે જોડાયેલા હતા. અને બી આર આંબેડકર જે છે એ ભારતીય બંધારણના મુખ્ય મુસદ્દાકાર હતા અને તેઓ અનુસૂચિત જાતિના ફેડરેશન સાથે સંકળાયેલા હતા. આ યાદ રાખો કે જે બી આર આંબેડકર છે એ કોંગ્રેસ સાથે નતા જોડાયેલા. ઓકે, પછી કે એમ મુનશી છે એ ગુજરાતમાં જે પ્રતિષ્ઠિત સાહિત્યકાર હતા અને તેઓ પણ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સાથે જોડાયેલા હતા. મોહમ્મદ સાદુલ્લા જે છે આસામમાંથી બંધારણ સભા માટે ચૂંટાયેલા હતા અને તેઓ એકમાત્ર મુસ્લિમ લીગના સભ્ય હતા. ઓકે, બી એલ મિટ્ટર જે છે એ સૌરાષ્ટ્રમાં સમિતિનો ભાગ હતા, પરંતુ પાછળથી સ્વાસ્થ્ય મતલબ સ્વાસ્થ્ય સમસ્યાઓના કારણસર તેમને એન માધવ રાવ દ્વારા બદલી આપવામાં આવેલા. ઓકે, શેંગેન વિઝા, તો તાજેતરમાં જે યુરોપિયન યુનિયને જાહેરાત કરી છે કે જે ભારતીય નાગરિકો હવે બે વર્ષ માટે માન્ય લાંબા ગાળાના જે મલ્ટી એન્ટ્રી શેન્ઝેન વિઝા જે છે એની જારી જારી કરી શકાશે. શેંગેન વિઝા વિશે જોઈએ તો તેનો હેતુ જે કેટલાક બિન યુરોપિયન નાગરિકો છે એમણે શેંગેન વિસ્તાર છે એમાં પ્રવેશવા માટે જરૂરી સત્તાવાર દસ્તાવેજો છે એ પ્રો એટલે કે એની જરૂર વગર મતલબ ફ્રીલી ફરી શકે આ વિઝા નથી. ઓકે, શેંગેન વિસ્તાર જે છે એ સત્તાવીસ દેશોનો સમૂહ છે અને તેમાં જે પરસ્પર સરહદ છે એના પર પાસપોર્ટ અને અન્ય પ્રકારના સરહદ નિયંત્રણને નાબૂદ કર્યા છે. ઓકે, તો આના વિશે આપણે જોઈશું થોડી વારમાં. ઓકે, હવે વિઝાના લાભોમાં જોઈએ તો મુસાફરીની સ્વતંત્રતા આપે છે કે જે શેન્ઝેન વિસ્તાર છે એમાં મુક્તપણે મુસાફરી કરવાની મંજૂરી આપે છે અને જે બોર્ડર ક્રોસિંગ એટલે કે જે તપાસ વગર સભ્ય દેશોની જે સરહદો છે એને પાર કરવાની ક્ષમતા આપે છે. ઓકે, વિઝાના શરતોમાં જોઈએ તો કોઈ પણ જે છે એકસો એંસી દિવસના સમયગાળામાં નેવું દિવસ સુધી જે ટૂંકા રોકાણની પરવાનગી આપે છે અને જે કામ પ્રતિબંધ એટલે કે શેન્ઝેન જે વિસ્તાર છે એમાં કામ કરવાનો અધિકાર પ્રદાન નથી કરતો. ઓકે, આ વિઝા છે. ઓકે, આ ખાસ યાદ રાખો કે આ જે વિસ્તાર આ વિઝા છે એ આ અધિકાર પ્રદાન નથી કરતું કામ કરવાનું. ઓકે, હવે જે શેંગેન વિસ્તાર છે એમાં ટોટલ સત્તાવીસ દેશોનો સમાવેશ થાય છે. તમે જોઈ શકો છો સ્પેન છે, ફ્રાન્સ છે, ઇટલી છે, જર્મની છે, પોલેન્ડ છે, એ રીતના સત્તાવીસ દેશ છે ટોટલ. ઓકે, જે લોકોને મુક્ત અવર જવર માટે આંતરિક સરહદો દૂર કરે છે, એટલે કે જે ફ્રાન્સમાંથી સોરી ફ્રાન્સમાંથી જો સ્પેનમાં જવું હોય તો કોઈ પણ વિઝા કે એના વગર આપણે ફ્રીલી હરી ફરી શકીએ છીએ. ઓકે, શેંગેન વિસ્તારની નીતિઓમાં જોઈએ તો ધમકી અને સંડોવણી વિશેષના જે સંજોગો સિવાય જે નિયમિત રીતે કોઈ પણ તપાસ કરવામાં આવતી નથી. ઓકે, મતલબ કોઈ પણ મતલબ પ્રોબ્લેમ વગર હોય તો સીધી રીતે મતલબ તપાસ કર્યા વગર જ એમ સારી રીતે ફરી શકો છો. અને જે બાહ્ય સરહદો છે એમાં ચોક્કસ માપદંડોને આધારે સુમેળ અને પ્રમાણિત નિયંત્રણો લગાવવામાં આવે છે. ઓકે, હવે યુરોપ જે સભ્યો છે એમાં બલ્ગેરિયા, સાયપ્રસ, આયર્લેન્ડ અને જે રોમાનિયા છે એમને બાદ કરતા જે સત્તાવીસ સભ્યોમાંથી રાજ્યોમાંથી ત્રેવીસનો સમાવેશ થાય છે. ઈએફટીએ જે છે સભ્યોમાં જે યુરોપિયન ફ્રી ટ્રેડ એસોસિએશન છે એના તમામ સભ્યોને સમાવેશ કરવામાં આવે છે, જેમાં આઇસલેન્ડ, લિસ્ટેન સ્ટેઇન, નોર્વે અને જે સ્વિટ્ઝરલેન્ડ છે. બિન યુરોપ જે સભ્યો છે એમાં સ્વિટ્ઝરલેન્ડ, આઇસલેન્ડ અને જે નોર્વે છે એ શેંગેન વિસ્તારનો પણ ભાગ છે. ઓકે, પરંતુ તે યુરોપિયન યુનિયનનો ભાગ નથી. ઓકે, ઓસ્ટ્રેલિયા અને ભારત, તો ઓસ્ટ્રેલિયાએ ભારતને ટોચના સ્તરના સુરક્ષા ભાગીદાર તરીકે ઓળખાવે છે. ભારત અને ઓસ્ટ્રેલિયાની સુરક્ષા ભાગીદારી જોઈએ તો રાષ્ટ્રીય સંરક્ષણ વ્યૂહરચના એટલે કે નેશનલ ડિફેન્સ સિક્યોરિટી એટલે કે સ્ટ્રેટેજી બે હજાર ચોવીસમાં જોઈએ તો ઓસ્ટ્રેલિયા સરકારે ભારતને જે ઇન્ડો પેસિફિક રિજન છે તેમાં ટોપ ટાયર સિક્યોરિટી પાર્ટનર તરીકે ઓળખાવી છે. હવે જે એનડીએસ એટલે કે નેશનલ ડિફેન્સ સિક્યોરિટી જે છે એ ભારત સાથે વ્યવહારિક દ્વિપક્ષીય અને બહુપક્ષીય સહકાર, સંરક્ષણ ઉદ્યોગો અને સહયોગ માટે અને માહિતી આદાન પ્રદાન પર ભાર મૂકે છે. ઓકે, પછી ચતુર્ભુજ સુરક્ષા સંવાદ જે ક્વાડ છે આપણે, ઓકે, તેમાં ઓસ્ટ્રેલિયા, જાપાન, યુએસએ અને સાથે ક્વાડને સક્રિયપણે સહકાર આપે છે. આપણને ખબર છે કે સૌથી પહેલા જે માલાબાર એક્સરસાઇઝ છે તો એ જે યુએસએ અને ઇન્ડિયા વચ્ચે થતી હતી, ત્યાર પછી જાપાન જોડાયું અને બે હજાર બારની આસપાસ ઓસ્ટ્રેલિયાની અંદર જોઈન થયેલું. ઓકે, પછી ક્વાડનો ઉદ્દેશ્ય જે છે એ સુરક્ષા અને સ્થિરતા સહિત જે આઈપીઆર રિજન છે એટલે કે ઇન્ડિયન પેસિફિક જે રિજન છે તેમાં તાત્કાલિક પડકારોનો સામનો કરવાનો છે. ઓકે, દ્વિપક્ષીય સહકારમાં જોઈએ તો ભારત અને ઓસ્ટ્રેલિયાએ બે હજાર વીસમાં તેમના દ્વિપક્ષીય સંબંધોને વ્યાપક વ્યૂહાત્મક રીતે ભાગીદારી દર્શાવવા સ્તરે અપગ્રેડ કર્યા છે. ઓકે, ઇન્ડો પેસિફિક રિજનમાં જે દરિયાઈ સહયોગ અંગેની સંયુક્ત ઘોષણામાં પ્રદેશમાં શાંતિ, સુરક્ષા અને સ્થિરતા અને સમૃદ્ધિને પ્રોત્સાહન આપવા પર ભાર મૂકે છે. સંરક્ષણ સહયોગમાં જોઈએ તો મ્યુચ્યુઅલ લોજિસ્ટિક સપોર્ટ એરેન્જમેન્ટ અને ડિફેન્સ સાયન્સ એન્ડ ટેકનોલોજી અમલીકરણ વ્યવસ્થાનું સંરક્ષણ સહકારને વધુ ગાઢ બનાવવા માટે એક માળખું પૂરું પાડે છે. અને જે ઓસ્ટ્રા હિન્દ છે એ ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની એક સંયુક્ત લશ્કરી કવાયત છે. ઓકે, ઓસ્ટ્રા હિન્દ. ઓકે, ઇન્ડિયન પેસિફિક રિજન છે એમાં ભારત અને ઓસ્ટ્રેલિયાની ભાગીદારીનું મહત્વ જોઈએ તો જે નેવિગેશન સ્વતંત્રતા, આંતરરાષ્ટ્રીય કાયદાઓના સન્માનમાં જાળવણીનો સહિયારો રસ, ઉભરતી તકનીકો અને નિર્ણાયક ખનિજોમાં સહિયારો મતલબ સહયોગ ઓકે બનાવવાનો, અને જે ચીની આક્રમણ છે એમાં પૃષ્ઠભૂમિમાં સત્તાનું પ્રાદેશિક સંતુલન જાળવવાનું કાર્ય કરે છે. જે ભારત અને ઓસ્ટ્રેલિયા છે એમના મતલબ ઓલમોસ્ટ જે ઓવરવ્યૂ છે જે ઇન્ડિયા પેસિફિક રિજન છે એમને લઈને સમાન છે. ઓકે, ઓસ્ટ્રેલિયા અને ભારત વચ્ચેના અન્ય પાસામાં જોઈએ તો આર્થિક ક્ષેત્રમાં બંને દેશોએ બે હજાર બાવીસમાં આર્થિક સહકાર અને વેપાર કરાર પર હસ્તાક્ષર કર્યા છે. પછી નવી અને નવીનીકરણ જે ટેકનોલોજી છે એમાં ભારતે બે હજાર બાવીસમાં ઈરાદાપત્ર પર હસ્તાક્ષર કરવામાં આવે છે. ક્રિટિકલ મિનરલ્સ ઇન્વેસ્ટમેન્ટ પાર્ટનરશિપ જે છે એ ઓસ્ટ્રેલિયા ક્રિટિકલ મિનરલ્સ ઓફિસ અને જે ખનિજ ખનિજ સોરી ખનિજ વિદેશ લિમિટેડ જે છે કાબિલ જે છે આપણી, એને બે હજાર બાવીસમાં એક એમઓયુ પર હસ્તાક્ષર કર્યું છે. અને પરમાણુ સહકારમાં જે નાગરિક પરમાણુ સહકાર કરાર જે છે બે હજાર ચૌદનો, એમાં પણ હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. ઓકે, નેક્સ્ટ છે telecom technology development fund C D O C અને જે આઈઆઈટી જોધપુર છે એમાં ટીડીડીએફ હેઠળ ફાઈવજી નેટવર્કમાં જે સ્વયં સંચાલિત સેવાના વ્યવસ્થાપન માટે અને એઆઈ ટેકનોલોજીના ઉપયોગ માટે એક કરાર પર હસ્તાક્ષર કર્યા છે. ટેલિકોમ ટેકનોલોજી ડેવલપમેન્ટ ફંડ છે એ યુનિવર્સલ સર્વિસ ઓબ્લિગેશન ફંડ જે યુએસઓએફ અને જે ડિપાર્ટમેન્ટ ઓફ the telecommunication હેઠળ શરૂ કરવામાં આવ્યું છે. આ ખાસ કરીને જે ગ્રામીણ વિસ્તાર છે એના માટે રચાયેલું જે કોમ્યુનિકેશન ટેકનોલોજીમાં સંશોધન અને વિકાસ માટેના નાણાં પૂરા પાડશે. હવે આ સહયોગ જે છે ટેલિકોમ ઇકોસિસ્ટમને વધારવા, એકેડમિક સ્ટાર્ટઅપ્સ અને જે ઉદ્યોગ છે એમાં વચ્ચે ભાગીદારી બનાવવાનો હેતુ છે. અને જે આ સ્થાનિક જરૂરિયાતોને પૂરી કરવા માટે જે સ્વદેશી તકનીકો વિકસાવવા માટે અને ભારતીય સંસ્થાઓને ન્યાયિક નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. ઓકે, શોધનાર અથવા તો એસાઇલમ સીકર. અસાઇલમ શબ્દ જે છે આપણે થોડાક ટાઈમ પહેલા જ એક મૂવી હતું ડંકી, જે શાહરુખ ખાનનું મૂવી છે, તેમાં આપણે આ શબ્દનો ઉલ્લેખ જોવા મળે છે. અને એનો શું યુઝ છે, એટલે કે આશ્રય જે બીજા દેશ દ્વારા જે આશ્રય આપવામાં આવે છે, જો પોતાના દેશમાં જો કોઈ મતલબ પ્રોબ્લેમ હોય, તમે મતલબ જો કન્ટ્રી દ્વારા તમે હેરાન થતા હો તો આ અસાઇલમ તમને શિકર્સ એટલે કે અસાઇલમ જે છે એ તમને પ્રોવાઈડ કરવામાં આવે છે. ઓકે, જે યુકેની સંસદ જે છે એ રવાન્ડામાં જે આશ્રય શોધનારાઓ છે એમને મોકલવા માટેનું એ બિલ પસાર કર્યું છે. એટલે કે જે યુકેમાં જો કોઈ આશ્રય લેશે તો એમને યુકેમાંથી રવાન્ડામાં મોકલવામાં આવશે. ઓકે, તો એ રીતેનું આ બિલ પસાર કરવામાં આવ્યું છે જે યુકેની જે સંસદ છે તેમાં. ઓકે, હવે જે રવાન્ડા બિલની સલામતી વિશે જોઈએ તો યુકેના સંસદ જે છે એ જાન્યુઆરી બે હજાર બાવીસ પછી જે ગેરકાયદેસર યુકેમાં પ્રવેશતા જે શરણાર્થીઓ છે, એટલે કે આશ્રય લેતા જે છે એવા રવાન્ડાને સોરી એવા લોકોને રવાન્ડા મોકલવામાં આપવામાં આવશે એવો બિલ પસાર થયો છે. અને આ જે છે એ આશ્રય દાવાઓ અથવા તો ધરાવતા મતલબ જે જેમની પાસે કાયદેસર દાવાઓ છે અને જે પૂર્વ પરવાનગી વિના જે યુકેમાં આવ્યા છે તે એ વ્યક્તિને અસર કરશે. ઓકે, અને અંદર નૈતિક ચિંતાઓ એ છે કે જે સ્થળાંતર કરનારો છે એ દેશ નિકાલાથી રક્ષણ આપે છે. ઓકે, અને જે રવાન્ડા છે એમને સુરક્ષિત તરીકે ધ્યાનમાં લેવાની મતલબ ધ્યાનમાં લે છે. ઓકે, હવે જે માનવ અધિકારો જેમ કે અસંતુષ્ટ પત્રકારોને જે શરણાર્થીઓ સાથે જે રવાન્ડાના વર્તન પર એમનેસ્ટી ઇન્ટરનેશનલ તરફથી પણ ટીકા કરવામાં આવી છે, કેમ કે જે મતલબ રવાન્ડા છે એ ખતરનાક જગ્યા છે એવું કહેવામાં આવે છે એમનેસ્ટી ઇન્ટરનેશનલ જે એનજીઓ છે. ઓકે, હવે બિન રિફ્યુલમેન્ટ જે સિદ્ધાંત છે તેની અંદર એવું કહેવામાં આવે છે કે આંતરરાષ્ટ્રીય કાયદાના સિદ્ધાંત ઉલ્લંઘન કરે છે, જેમ કે જે શરણાર્થીઓ છે તેમને એવા સ્થળે મોકલવાની મનાઈ કરે છે જ્યાં તેમને પહેલેથી જ ખતરો હોય. ઓકે, હવે જે ઓગણીસો એકાવનની શરણાર્થીઓ સંમેલન જે છે એ શરણાર્થી સુરક્ષા નિયંત્રિત કરે છે, કે જે બિન રિફ્યુઝમેન્ટ જે સિદ્ધાંત છે એના પર ભાર મૂકે છે. અને રાજ્ય પક્ષમાં જે એકસો ને ઓગણપચાસ દેશો છે એમાં સંમેલન અથવા તો એકસો ને સોરી ઓગણીસો સડસઠ પ્રોટોકોલ પક્ષકારો છે, જેમાં શરણાર્થીઓ અધિકારીઓ અને જે રાજ્યની જવાબદારી છે એને રૂપરેખા આપે છે. ભારતમાં સ્થિતિ જોઈએ તો જે ઓગણીસો ને એકાવનમાં જે રેફ્યુજી કન્વેન્શન હતું અથવા તો તેમાં ઓગણીસો ને સત્તરના જે પ્રોટોકોલ પર સહી કરી નથી આપણે. ઓકે, એમાં આશ્રય પ્રથામાં જોઈએ તો ભારતના પાડોશી શરણાર્થીઓ છે આશ્રય આપે છે અને અફઘાનિસ્તાન અને મ્યાનમારના નાગરિકો છે એમાં જે યુનાઇટેડ નેશન જે હ્યુમન રાઇટ કમિશન જે છે એનો આદેશનો આદર કરે છે. ઓકે, પછી શરણાર્થીઓ જે સ્થિતિમાં જોઈએ તો આશ્રય આપતા પહેલા જે બિન પાડોશી દેશ છે એમાં આશ્રય શોધકો માટે હાથ ધરવામાં આવે છે. ઓકે, આજ માટે આટલું જ. Please subscribe, like and share. Thank you for listening. Jai Hind, Vande Mataram.